નમસ્કાર મિત્રો, આજે આપણે સરગવાના પાવડરમાંથી ખૂબ જ સરસ મજાનો સૂપ બનાવીશું. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, જેને કાઢો પણ કહી શકાય છે. એક સ્ટીલની તપેલીમાં બે કપ પાણી લઈશું, એમાં એડ કરીશું બે ચમચા સરગવાનો પાવડર અને ત્યારબાદ એને બરાબર હલાવી લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. અને ત્યારબાદ એડ કરીશું સેંધા નમક, એટલે કે ફરાળી મીઠું. આયુર્વેદમાં આનો વધારે મહત્ત્વ છે. ત્યારબાદ થોડો સંચળ પાવડર એડ કરીશું અને ત્યારબાદ શેકેલું જીરું, કોથમીર, શેકેલા અજમાનો પાવડર અને એક કાચા લીંબુને પણ આ રસ કાઢીને સાઈડ ઉપર મૂકી દઈશું. એ પહેલાં આને એક વખત બરાબર ઉભરો આવવા દઈશું, બરાબર ઉકાળી લઈશું. લીંબુ આપણે છેલ્લે એડ કરવાનું છે. ખૂબ જ સરસ સુગંધ આવેલી છે મિત્રો. અને થોડોક ટેસ્ટ કરી જોઈએ તો થોડું મીઠું હજી ઓછું દેખાય છે, તો ફરી થોડું સેંધા નમક એડ કરી દઈએ અને થોડો સંચળ પાવડર એડ કરી દઈએ. મિત્રો, આ સરગવાના સૂપ કે કાઢો એના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે. અડધું લીંબુનો રસ કાઢી લીધો છે, એડ કરીએ. તમે પણ તમારા ઘરે બનાવજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.